કમરથી લઈને પગ સુધીનો દુખાવો રહેતો હતો. મને ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં, સીડી ચડવામાં બહુ તકલીફ પડતી હતી. મેં યુટ્યુબના માધ્યમથી જોયું હતું તો મને livewellનું બહુ રિઝલ્ટ સારું દેખાણું, ત્યાં હું અહીંયા આવી ગયો. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં દૂરબીન વડે મેં કમરની ઓપરેશન કરાવ્યું હતું. હા, લાંબા સમય સુધી બેસવામાં, ઉઠવામાં, ફરવામાં, ચાલવામાં કોઈ તકલીફ નથી. સો ટકા રિઝલ્ટ. હા, મારું ઓપરેશન કરાય પોણા બે વર્ષ થઈ ગયા, અત્યારે મને કોઈ તકલીફ નથી. હા, પહેલાં હું જે કામ કરીશ, પગ તૂટતા મારા પહેલાં, એ અત્યારે મને કશું કોઈ તકલીફ નથી. અત્યારે હું બધું કામ કરી શકું છું. અત્યારે મને કોઈ દુખાવો નથી. મારું નામ મુહમ્મદ મહેમૂદભાઈ ઉસ્માનભાઈ, મારી ઉંમર બેતાળીસ વર્ષ છે. મારું ગામ મહમ્મદપુરા છે અને સતલાસણા તાલુકો લાગે. મારે કમરથી લઈને પગ સુધીનો દુખાવો રહેતો હતો. મને ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં, સીડી ચડવામાં બહુ તકલીફ પડતી હતી. મેં યુટ્યુબના માધ્યમથી જોયું હતું તો મને livewellનું બહુ રિઝલ્ટ સારું દેખાણું, ત્યાં હું અહીંયા આવી ગયો. હા, મને હું પહેલા દિવસે આવ્યો હોસ્પિટલમાં ત્યારે મને સરને કીધું કે ઓપરેશન કરવું પડશે, તો મેં ના પાડી દીધી, સર મારે ઓપરેશન કરવું નથી, મને ટેબ્લેટ આપી દો, હું ઘરે જતો રહું. તો સાહેબે કીધું કે ભાઈ ટેબ્લેટથી કોઈ ફરક પડશે નહીં. મને ઓપરેશનથી અમે ડર લાગતો હતો, તો મેં સરને સર જોડેથી મેં ટેબ્લેટ લઈ લીધી એક દિવસ માટે અને હું ઘરે જતો રહ્યો. તો રાત્રે મને બહુ તકલીફ થઈ, તો સવારે પાછો હું હોસ્પિટલ આવી ગયો. તો સરે મને કીધું કે મહેમૂદભાઈ તમારે ઓપરેશન કરવું પડશે, આજે નહીં તો કાલે, અહીંયા નહીં કરાવો તો બીજા ભાઈ ઓપરેશન કરવું પડશે. પણ મને વિડીયોના માધ્યમથી એવું લાગ્યું કે ઓપરેશન કરાવીશ અહીંયા તો મને રિઝલ્ટ સો ટકા મળશે, તો મેં ઓપરેશન કરાવી દીધું અહીંયા. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં દૂરબીન વડે મેં કમરની ઓપરેશન કરાવ્યું હતું. એકદમ સો ટકા રિઝલ્ટ છે, કોઈ તકલીફ નથી ને ઓપરેશન સો ટકા કરાવાય કરાવાય કરાવાય. પહેલાં અત્યારે હું દિવસના ત્રણસો કિલોમીટર ગાડી ચલાવું કે પાંચસો ચલાવું, મને કોઈ તકલીફ નથી. અને આજે હું ડ્રાઇવિંગ જ કરું છું, બીજું કોઈ કામ નથી મારા જોડે ડ્રાઇવિંગ સિવાય. અને હું ડ્રાઇવિંગ કરું છું, એક હજાર કિલોમીટર કાપવા તો હું કાપી શકું. હા, લાંબા સમય સુધી બેસવામાં, ઉઠવામાં, ફરવામાં, ચાલવામાં કોઈ તકલીફ નથી. સો ટકા રિઝલ્ટ. હા, મારું ઓપરેશન કરાય પોણા બે વર્ષ થઈ ગયા, અત્યારે મને કોઈ તકલીફ નથી. હા, પહેલાં હું જે કામ કરીશ, પગ તૂટતા મારા પહેલાં, એ અત્યારે મને કશું કોઈ તકલીફ નથી. અત્યારે હું બધું કામ કરી શકું છું. અત્યારે મને કોઈ દુખાવો નથી. હા, હું ચાલવામાં કોઈ તકલીફ નથી મને, સીડી ચડવામાં, ગાડી ચલાવવામાં અત્યારે મને કોઈ જીરો જીરો કોઈ તકલીફ નથી મને. બધી મેં બીજી હોસ્પિટલના અભિપ્રાય લીધા, પણ મને livewellને બહુ રિઝલ્ટ સારું લાગ્યું એટલે હું livewellમાં આવીને ઓપરેશન કરાવ્યું અને સો ટકા livewellમાં જ આવીને ઓપરેશન કરાવાય કરાવાય કરાવાય. હા, એના માટે હું એવું કહીશ કે ભાઈ livewellમાં જવું, તમારો રિપોર્ટ બતાવવા અને સો ટકા તમારે ઓપરેશન કરાવવા જેવું લાગે તો કરાવી દેવું જ, કોઈ તકલીફ નથી. પહેલાંના જેવા તમે રેડી થઈ જશો. પહેલી વાર હું હોસ્પિટલમાં આવ્યો ત્યારે મને સરનો સ્વભાવ અને સ્ટાફ બહુ સારો છે. આપણે ઘર જેવું જ આપણા સાથે વર્તન કરે છે બધા લોકો. સર તો બહુ સારા માણસ છે. હા, હું ડૉક્ટર હિતેશભાઈ અને સ્ટાફનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હા.